Surat પંથકની જાણીતી સામાજિક સંસ્થા પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહ લગ્નોત્સવ સમારોહમાં આજરોજ મુસ્લિમ સમાજના 12 દુલ્હા દુલ્હનોએ ઇસ્લામિક રીત રિવાજ મુજબ નિકાહ પઢી પવિત્ર બંધનમાં બંધાયા હતા. ખોટા ખર્ચાઓથી બચવાના ધ્યેય સાથે આજરોજ યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં સંપૂર્ણ સાદગી સાથે ઇસ્લામિક રીત રિવાજ મુજબ 12 નવ દંપતીઓએ નિકાહ પઢી પોતાની જિંદગીની શુભ શરૂઆત કરી હતી અને આ શુભ ઘડીના સાક્ષી બનવા સાદાતે કિરામ, ઉલમાએ કિરામ સહિત હાજી મોહમ્મદ હાઝમી મિયા ઉર્ફે પીર બાપુ ઉનાવાડા, મૌલાના રઉફી શિરાફી, પ્રદેશ કોંગ્રેસ અગ્રણી હરિભાઈ કણસાગરા, સાત અસાબા પીરના ખાદિમ અબુ શાહ બાપુ સોહરવર્દી, હનીફશાહ બાપુ બાનવા, વલીભાઈ દલ, કમલેશ પાનસુરિયા, શિલ્પા ટાંક, શારદાબેન કથિરિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા અને પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓને સફળતાપૂર્વક કાર્યક્રમ સંપન્ન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. નિકાહ બાદ જમણવાર રાખવામાં આવેલ અને તમામ દુલ્હનોને કરિયાવરમાં જીવન જરૂરિયાતની 111 જેટલી વસ્તુઓ આપવામાં આવી હતી. દ્વિતીય સમૂહલગ્ન ઉત્સવના આ આયોજનને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ ઇરફાન શાહ શોહરવર્દી, ઇમરાન બાપુ, સલીમ શાહ પેઇન્ટર સરવદી, ફૈઝાન શાહમદાર, અશરફ શાહ સરવદી, હનીફ શાહ સરવદી, હૈદર શાહ શાહમદાર સહિતના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન હારૂન શાહ સરવદીએ કર્યું હતું. રમેશ સિંગલનો રિપોર્ટ, વંથલી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.